નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, હું છું કાથડ શ્રદ્ધા. નર્મદે સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ વતી હું આપ સર્વેનું સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હાલના સમયમાં દરેક ખેડૂત મિત્રોને મૂંઝવતો એક જ પ્રશ્ન એવો છે કે આવતા ચોમાસુ સિઝન દરમિયાન કપાસની કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ? તો ખેડૂત મિત્રો, એવી વેરાયટી પસંદ કરવી જોઈએ કે જેમાં રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું રહે અને ઉત્પાદન પણ સારું મળે, તો ખેડૂત મિત્રોની આવક વધારો થાય. ખેડૂત મિત્રો, આપણે આ વિશે આજે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, નર્મદે સીડ્સ દ્વારા બહાર પાડવામાં આવેલી સરકાર માન્ય વેરાયટી બોલગાર્ડ 2 એટલે કે કસુંબો વેરાયટી. આ વેરાયટી એ પિયત અને બિન પિયત બંને માટે અનુકૂળ જાત છે. હવે આપણે વાત કરીએ તેની રોગ પ્રતિકારક શક્તિની, તો આ વેરાયટીની રોગ પ્રતિકારક શક્તિ એ અન્ય વેરાયટી કરતા ખૂબ જ વધારે છે અને એટલે જ તેમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ ખૂબ ઓછો જોવા મળે છે. હવે આપણે વાત કરીએ આ વેરાયટીની મુદતની, તો 140 થી 160 દિવસે, એટલે કે આ વેરાયટી મધ્યમ મુદતની વેરાયટી છે અને સમયસર પાકતી હોવાથી જે ખેડૂત મિત્રો શિયાળુ પાક માટે જો વાવેતર લેવા ઈચ્છતા હોય તો તેમના માટે તો આ વેરાયટી એકદમ બેસ્ટ છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે આ વેરાયટીના ઝીંડવાની, તો કસુંબો વેરાયટીના ઝીંડવાનું વજન 5.5 થી 6 ગ્રામ જેટલું છે અને ઝીંડવાની બેઠક 8 થી 9 ની સિરીઝમાં લાગે છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીનું પાંદડું રૂવાટી વાળું હોવાથી તેમાં ચૂસિયા પ્રકારની જીવાતનો ઓછો ઉપદ્રવ રહે છે. અને આ વેરાયટીની હવે આપણે ઉત્પાદન ક્ષમતાની વાત કરીએ તો આ વેરાયટીની એવરેજ ઉત્પાદન ક્ષમતા 55 થી 75 મણ પ્રતિ એકર જેટલી રહે છે. તો ખેડૂત મિત્રો, કસુંબો વેરાયટીની આટલી બધી લાક્ષણિકતા જોયા પછી તમે રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ જાઓ તમારા નજીકના એગ્રો સેન્ટરમાં અને માંગો નર્મદે સીડ્સ નું કસુંબો. ધન્યવાદ.